રસોડાના બજેટને બગાડવામાં પહેલા અનાજ અને દૂધનો ફાળો હતો, પછી તેમાં બટાકા, ટામેટા અને ડુંગળી પણ જોડાયા. હવે ફરી કઠોળની મોંઘવારી શરૂ થઈ ગઈ છે. આ સાથે જ કઠોળની વાવણી પણ મોંઘી થઈ ગઈ છે. જીરાની મજબૂત માંગ અને ધીમી પુરવઠાને કારણે જથ્થાબંધ બજારમાં જીરાનો ભાવ ફરી 31,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલની નજીક પહોંચી ગયો છે. છેલ્લા એક જ મહિનામાં જીરું લગભગ 34% મોંઘું થયું છે. જીરાનું સૌથી મોટું બજાર કહેવાતું ઊંઝામાં જીરાનો ભાવ વધીને 30,952 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ થયો છે, જ્યારે ગયા મહિને 16 એપ્રિલે તેનો ભાવ પ્રતિ ક્વિન્ટલ 23,033 રૂપિયા હતો. આનો અર્થ એ થયો કે જીરું એક જ મહિનામાં લગભગ રૂપિયા 8,000 પ્રતિ ક્વિન્ટલ મોંઘું થયું છે. જો કે મે 2023ની સરખામણીમાં જીરું હજુ પણ 33% સસ્તું વેચાઈ રહ્યું છે. ભાવ વધારાની અપેક્ષાના કારણે ખેડૂતો તેમનો માલ વેચવા માટે બજારમાં આવતા નથી. મંડીઓમાં પણ આગમન કરતાં વધુ માંગને કારણે આગામી મહિનામાં જીરાના ભાવમાં વધુ વધારો થવાની સંભાવના છે. કઠોળની વધતી જતી કિંમતને અંકુશમાં લેવા માટે કેન્દ્ર સરકાર ઘરેલું પુરવઠો વધારવા પર ભાર આપી રહી છે. એક રિપોર્ટ અનુસાર કઠોળની ઉપલબ્ધતા વધારવા માટે સરકાર બ્રાઝિલ, અર્જેન્ટિના, ઓસ્ટ્રેલિયા અને આફ્રિકાના દેશો સહિત અન્ય દેશોમાંથી કઠોળની આયાત કરશે. આ સંબંધમાં અનેક પ્રકારની કઠોળ પરની આયાત ડ્યુટી પણ હટાવી દેવામાં આવી છે. સરકારે અડદ, મસૂર દાળ, પીળા વટાણા અને બંગાળ ગ્રામ પરની આયાત જકાત હટાવી દીધી છે. આ રાહત નાણાકીય વર્ષ 2025ના અંત સુધી અમલમાં રહેશે, જેનાથી સ્થાનિક પુરવઠામાં વધારો થવાની અપેક્ષા છે.